ચલાલા ત્રિવેણી સંગમ માનવ મંદિર ખાતે શ્રી કૃષ્ણ જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ચલાલા માનવ મંદિરમાં ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવ ધામધૂમથી ઉજવાયો. આજે સમગ્ર વિશ્વમાં જન્માષ્ટમી ઉજવાઈ રહી છે, ત્યારે ચલાલામાં માનવ મંદિર આવેલું છે. ત્યાં હર્ષ અને ઉલ્લાસ સાથે, ભક્તિભાવ સાથે યજ્ઞ પૂજા વિધિ તેમજ વિવિધ કાર્યક્રમો સાથે શ્રી કૃષ્ણ ભગવાનનો જન્મોત્સવ ઉજવાયો. નંદ ઘેર નંદ ભયો જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કીના નાદ સાથે સમગ્ર ચલાલા શહેર ગુંજી ઉઠ્યું હતું. આ કાર્યક્રમ યોજવામાં માનવ મંદિર પરિવારે ભારે જહેમત ઉઠાવી હતી. રિપોર્ટર બિપિનભાઈ રાઠોડ, ચલાલા.
વસુદેવ સુતમ દેવમ કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદગુરુમ. જય શ્રી કૃષ્ણ. ત્રિવેણી સંગમ માનવ મંદિર ચલાલા દ્વારા આયોજિત આ પવિત્ર શ્રાવણ માસ અંતર્ગત શ્રી રાધાકૃષ્ણ મંદિરના સાનિધ્યમાં આજે આ જન્માષ્ટમીના મહાપર્વ નિમિત્તે આ દિવ્ય બધા ભાવિક ભક્તો સાથે મળી અને મહા ભગવાનનો જન્મ ઉત્સવ ઉજવાયો છે. અને સાથે અમારા માનવ મંદિરના પ્રેરક એવા મંજુ દીદી દ્વારા માનવ મંદિર પરિવારના દરેક સભ્યનું કલ્યાણ થાય, બધાનું સારું થાય એ ભાવથી અહીંયા એક મહિના સુધી ભગવાન ભોળાનાથની કૃપા મેળવવા શિવ અભિષેકનું પણ આયોજન કરેલ છે. અને સાથે શ્રાવણ મહિના અંતર્ગત 3 મહાયજ્ઞનું આયોજન અને મહાપ્રસાદનું આયોજન કરેલ છે. અને આજે ખૂબ જ ભાવપૂર્વક ઉત્સાહથી આ જન્માષ્ટમીના મહાપર્વ નિમિત્તે અહીંયા માનવ મંદિરના પ્રાંગણની અંદર ભગવાન શ્રી કૃષ્ણનો દિવ્યાતિ દિવ્ય ભવ્યાતિ ભવ્ય કૃષ્ણ જન્મ અહીંયા ઉજવાયો. અને સાથે અમારા દીદીનો એવો ભાવ છે કે અવકાશની અંદર ફસાયેલા આપણા ભારતના દીકરી સુનીતા વિલિયમ્સ કોઈ ટેકનિકલ ખામીને લીધે ત્યાં ફસાયા છે, તો આપણે બધાએ અહીંયા ભાવિક ભક્તો એવી પ્રાર્થના કરી છે કે ભગવાન શ્રી કૃષ્ણ અને ભોળાનાથ એમને દિવ્ય જલ્દીથી આ પૃથ્વી ઉપર પાછા લાવે એવી પ્રાર્થના સાથે અહીંયા આ દિવ્ય અને ભવ્ય કાર્યક્રમ આયોજન પૂર્ણ થયું છે. જય શ્રી કૃષ્ણ.